Surat શહેરમાં ધોધમાર વરસાદને કારણે ભેસ્તાન સિદ્ધાંત નગર વિસ્તારમાં ઘૂંટણસમું પાણી ભરાયું છે અને જેને આકાશી દ્રશ્યો પણ સામે આવ્યા. આ પાણી ભરાવાને કારણે રસ્તાઓ પર ટ્રાફિક જામની સ્થિતિ પણ સર્જાઈ છે અને અનેક વાહનો પાણીમાં બંધ પડી ગયા, જેનાથી વાહન ચાલકો અને રહીશોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. આ તસવીરો અત્યારે સુરતથી સામે આવી રહી છે, જ્યાં સ્પષ્ટપણે જોઈ શકાય છે હાઈવે ઉપર અત્યારે વરસાદી પાણી ભરાઈ ગયા છે. વરસાદી પાણી ભરાતાની સાથે જ વાહન ચાલકો રઝળપાટ કરતા પણ જોવા મળી રહ્યા છે. ભારે પરેશાની તેઓ અત્યારે વેઠી રહ્યા છે. તંત્રના પાપે જે સ્થાનિક રહીશો છે, નાગરિકો છે, તેમને અત્યારે હાલાકીનો સામનો કરવો પડે છે. વધુ વિગતો અમારા સંવાદદાતા સાહિસ લાઈવમાં આપવાના છે સુરતથી. સાહિસ, સુરતની અંદર એવી તસવીરો સામે આવી રહી છે જ્યાં તંત્રના પાપે અત્યારે જે સ્થાનિક નાગરિકો છે તે હાલાકીનો ભોગ બની રહ્યા છે. સંપૂર્ણ વિગતો શું છે, કેટલો વરસાદ અને કેવી સ્થિતિ?
બિલકુલ, તે ચોક્કસપણે લખવા જે રીતના Surat શહેરની અંદર સાર્વત્રિક વરસાદને લઈને જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી હતી, ત્યારે Surat શહેરની વાત કરવામાં આવે તો ભેસ્તાન સિદ્ધાર્થનગરના એક તરફનો આખો રસ્તો પાણીની અંદર ગરકાવ જોવા મળ્યો હતો. એટલું જ નહીં પરંતુ આકાશી જે નજારો અત્યારે સામે આવ્યો છે તેના પરથી દેખાઈ રહ્યું છે કે Surat મહાનગરપાલિકાના જે પ્રી મોન્સૂનના દાવા હતા તે પોકળ સાબિત થયા છે. એક તરફનો સંપૂર્ણ રસ્તો બીઆરટીએસ રૂટ પાણીની અંદર ગરકાવ જોવા મળી રહ્યો છે અને તેના જ કારણે ટ્રાફિક જામની સ્થિતિ પણ જોવા મળી રહી છે. Surat શહેરની અંદર જે રીતના પરિસ્થિતિ જોવા મળી રહી છે, ઉધના નવસારી રોડ પરના દ્રશ્યો સામે આવ્યા હતા. બીજી તરફ જે રીતના ભેસ્તાન સિદ્ધાર્થનગર ખાતેના દ્રશ્યો સામે આવ્યા છે, જે પરિસ્થિતિને લઈને કોઈ પણ અધિકારી કે સ્થાનિક જે મેયર અથવા તો કોઈ પણ અહીં જોવા માટે સિદ્ધાર્થનગર ખાતે આવ્યા નથી તેવી વાત સ્થાનિક લોકો દ્વારા કરવામાં આવી રહી છે. ત્રણ કલાકથી વધુનો સમય થઈ ચૂક્યો હતો, પરંતુ ત્યાંના જે સ્થાનિક ઝોનના અધિકારી કે કોઈ પણ કર્મચારી ત્યાં પાણી નિકાલ કરવા માટે ના આવ્યા હતા, એટલે સ્થાનિકોની અંદર પણ એક પ્રકારનો રોષ જોવા મળ્યો હતો. બીજી તરફ જે રીતના હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી છે અને આગાહીના પગલે Surat શહેરની અંદર મોડી રાતથી જે રીતના વરસાદ વરસી રહ્યો હતો, વહેલી સવારે પણ જે રીતના વરસાદ વરસી રહ્યો હતો અને તેના જ કારણે જળબંબાકારની સ્થિતિ Surat શહેરની અંદર જોવા મળી હતી. અને પરિસ્થિતિને ધ્યાનમાં રાખી અલગ અલગ વિસ્તારના જે દ્રશ્યો Surat શહેરમાંથી સામે આવ્યા છે. સવારથી GSTV સતત ગ્રાઉન્ડ રિપોર્ટ બતાવી રહ્યો છે. ઉધના નવસારી રોડ પર વરસાદી પાણીની વચ્ચે કેમિકલ યુક્ત પાણી પણ મિક્સ થઈ ગયું હતું. કેમિકલ યુક્ત પાણીના કારણે મેયર તાત્કાલિક દોડી આવ્યા હતા. મેયર અને ધારાસભ્ય દ્વારા કેમિકલ જે છોડવામાં આવી રહ્યા છે તે ઇન્ડસ્ટ્રી સામે કડક કાર્યવાહી કરવા માટેની બાંહેધરી આપવામાં આવી હતી.
જે રીતના પરિસ્થિતિ જોવા મળી રહી છે Surat શહેરની અંદર, તે ચોક્કસપણે જે પ્રી મોન્સૂનના દાવા અને કરોડો રૂપિયા ખાડીઓ પછાડી ખર્ચવામાં આવ્યા હતા તે હવે પોકળ સાબિત થઈ રહ્યા હોય તેવું દેખાઈ રહ્યું છે. જ્યારે જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે, ભેસ્તાન વિસ્તાર જે છે તે પાણીની અંદર સંપૂર્ણ રસ્તો ગરકાવ જોવા મળ્યો હતો, ત્યારે સ્થાનિકોની અંદર રોષ જોવા મળ્યો હતો કે ત્રણ કલાકથી વધુનો સમય થયો છે, અવર જવર માટે વાહન વ્યવહાર બંધ છે, ટ્રાફિક જામની સ્થિતિ જોવા મળી રહી છે, પરંતુ Surat મહાનગરપાલિકાના અધિકારીના પેટનું પાણી નથી હલી રહ્યું અને તેના કારણે જે ટ્રાફિક જામની સ્થિતિ હોય કે લોકોને અવર જવર કરવા માટે હાલાકી પડી રહી છે. બીજી તરફ અનેક વાહનો જે છે તે બંધ હાલતમાં પણ જોવા મળ્યા હતા, ધક્કો મારીને પાણીમાંથી લોકો બહાર કાઢતા પણ નજરે પડ્યા હતા.
સાહિદ, Surat ની અંદર જે વરસાદ વરસી રહ્યો છે, Surat માં ઘણા સમયથી એટલે કે છેલ્લા ચાર પાંચ દિવસથી એવી તસવીરો સામે આવી રહી છે કે અનેક વિસ્તારો પાણીમાં મગ્ન થઈ ગયા છે, પરંતુ શું તંત્રના કોઈ અધિકારીઓ તેમની એસી ચેમ્બરમાંથી બહાર નીકળી અને સ્થળની મુલાકાતે પહોંચ્યા છે?
એટલે લખમા Surat શહેર બિલકુલ તે ચોક્કસપણે જે રીતના Surat મહાનગરપાલિકાના અધિકારીઓ માત્ર એસી ચેમ્બરોની અંદર બેસીને Surat શહેરનો તમાશો જોતા હોય તેવું ચોક્કસપણે દેખાઈ રહ્યું છે. કારણ કે જે પરિસ્થિતિ Surat શહેરની અંદર જોવા મળતી હોય છે, થોડા દિવસ અગાઉ Surat શહેરની અંદર ખાડીપુરની સ્થિતિ જોવા મળી હતી અને ખાડીપુરને લઈને Surat મહાનગરપાલિકા દ્વારા અલગ અલગ બેઠકો પણ કરવામાં આવી હતી, પરંતુ બેઠકોની અંદર નિર્ણય શું લેવામાં આવતો હોય છે તે પણ એક મોટી વાત છે. જે રીતના બેઠકો કરવામાં આવતી હોય છે, માત્ર ને માત્ર ચા નાસ્તો કરીને બેઠકો પૂર્ણ કરી દેવામાં આવતી હોય છે તેવું લોકો પણ હવે જણાવી રહ્યા છે. ખાસ કરીને Surat શહેરની અંદર મોડી રાતથી અત્યાર સુધી જે સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો હતો તેને જ લઈને અત્યારે જે રીતના પરિસ્થિતિ Surat શહેરના ભેસ્તાન વિસ્તારમાં ઉધના નવસારી રોડ પર જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે, તેના પરથી સાબિત થઈ રહ્યું છે લખમા કે Surat ની બસ Surat થઈ ચૂકી છે અને જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. પરંતુ જ્યારથી વરસાદ વરસી રહ્યો છે અત્યાર સુધી કોઈ પણ પાલિકાના અધિકારીએ ગ્રાઉન્ડ લેવલે દેખાયા નથી. માત્ર મેયર સ્થળ પર આવી ચૂક્યા હતા, મેયર દ્વારા સ્થળ મુલાકાત કરી હતી, કેમિકલ યુક્ત પાણી કોના દ્વારા છોડવામાં આવ્યું છે તેની તપાસ કરવામાં આવશે એવી બાહેધરી આપીને ત્યાંથી રવાના થઈ ચૂક્યા હતા. પરંતુ ભેસ્તાન સિદ્ધાર્થનગરના દ્રશ્યો જે હાલાકીના સામે આવી રહ્યા છે, તંત્ર માત્ર ને માત્ર દાવા મોટા મોટા કરવામાં આવતા હોય છે, પરંતુ દાવા પણ પોકળ સાબિત થતા હવે નજરે પડી રહ્યા છે. જી.
જી સાહિદ સાહેબ, જોડાયા અને આ સંપૂર્ણ વિગતો આપી તે બદલ.